આજે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગા દિવસ, યોગા ફોર વન અર્થ, વન હેલ્થ ઉપર શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત સુખસાગર યોગ ધ્યાન મંદિર સુયોગમ દ્વારા યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતની કૃપાથી તથા વર્તમાન યોગ પીઠાધીશ્વર પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજના શુભ આશીર્વાદથી 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ, સંતરામ મંદિરના સંતો, આગંતુક સંતો, શ્રી સંતરામ વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને શિક્ષકો, બ્રહ્મર્ષિ વિદ્યાધામના ઋષિકુમારો, વનવાસી છાત્રાઓ, બ્રહ્મર્ષિ સંસ્કારધામના ઋષિકુમારો, હિન્દુ અનાથ આશ્રમના ભાઈઓ બહેનો તથા યોગ પ્રેમી સાધકોએ વિવિધ પ્રકારના યોગ પ્રાણાયામ કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુયુગ્મના ચાંદનીબેન દવે તથા પંકેશભાઈ દવે કર્યું હતું. ઉલ્લેખનીય છે કે આજના યોગ કાર્યક્રમમાં પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહી યોગ પ્રાણાયામ કર્યા હતા. ચાંદની પંકેશ દવે જણાવ્યું હતું કે આજે સાંજે યુએસએમાં પણ યોગ દિવસ ઉજવાશે.
તમારા જમણા પગને, રાઈટ, સ્ટેજ પર ઊંધું દેખાશે, પણ જમણા પગને પકડી ડાબી તરફ જે આયા છો ડાબી તરફ જ રહેજો. થોડીક વાર રિલેક્સ થાવ. પડવાથી પુનઃ સીધી સીધી, બંને હાથના બાવડા કાનને સ્પર્શેલા અને પંજાને પણ બટરફ્લાય, જે રીતનું બટરફ્લાય કરે એ નીચે આવવામાં પંજા આમ નથી કરવાના, સીધા જ નમસ્કાર મુદ્રા જ નીચે આવી. ધીમે ધીમે રિટર્ન થઈશું. નીચે હાથ કરવામાં લે એટલે થોડી માથું બિલકુલ ડાબે કે જમણે નહીં, છતું સ્ટ્રેટ રાખી તમારી ઉપર જે છે તેને જોયા કોશિશ. જેને સર્વાઇકલની તકલીફ હોય પોતાની ક્ષમતા પ્રમાણે કરે. થોડીક વાર હોલ્ડ કરી ધીમે ધીમે પાછા શ્વાસ લેતા સ્પાઇનને પણ બહુ સરસ લચીલી બનાવશે. તો બંને હાથથી સાઈડ સ્ટ્રેચિંગ કરી નમસ્કાર મુદ્રા ધારણ. નીચે જઈ બંને ઘૂંટણ પગના સીધા રહે, જ્યાં પણ ડાબા હાથને સ્પર્શ કરી શકે. સ્થિતિ. હવે આ જ પ્રક્રિયા ઉભળક ઉકળું આસનમાં આ જ પ્રક્રિયા વચ્ચે નમસ્કાર મુદ્રા ધારણ કરીશું. પોઝિશન ઉપર આવી એકવાર જોઈ લેજો શું કરવાનું છે. હાથ બિલકુલ છોડવાના નથી. જ્યારે હાથ ધીમી ગતિથી, કીડીની ગતિથી ધીમે ધીમે ઉપર, હથેળીઓ બરાબર ટ્વિસ્ટ થઈશું. ધીમે ધીમે ઉપર, આમ નહીં, આમ નહીં, સીધો. અને ધીમે ધીમે આ જે લોક કરેલો પગ છે તેને લેફ્ટ. નંબર 3, હાથ ઉપર નમસ્કાર મુદ્રામાં લઈ જમણા પગને, તમારા જમણા પગને અપ લઈ છાતી, અને આમ નથી બેસવાનું, સીધા. થોડું મધ્ય પ્રદેશ જેનું વધ્યું હોય, પગ સ્પીડથી કરો છો એવા શ્વાસ, બરાબર? બેસી નથી શકતા, સ્પાઇન સીધી નથી રહેતી, ગરદન નમી જાય છે, શું કારણ? ચેક કરી. ખૂબ ભાવથી આ યોગ ભૂમિને, મહારાષ્ટ્રની આ તપસ્થલીને પ્રણામ. યોગ આ વચ્ચેવાળા છે કેમેરાના સ્ટેન્ડનો બહુ સારો ઉપયોગ કરે છે. કશું કન્ટિન્યુ. ધીમે ધીમે ઉપર જઈ હાથને સાઈડ સ્ટ્રેચિંગ કરાવી, આંગળી અંગૂઠા લોક.
જય મહારાજ. મારું નામ ચાંદની પંકેશ દવે છે. છેલ્લા 14 વર્ષથી અમે બંને યોગાચાર્ય તરીકે સંતરામ મંદિરમાં સેવા આપી રહ્યા છે. યોગ ઉજવણીના દિવસે અલગ અલગ જગ્યાએ યોગનો વિસ્તાર થાય તેના માટે અહીંયા કાર્યક્રમ થઈ રહ્યો છે અને સ્પેશિયલી યુએસએમાં વાનકુવરની અંદર કાઉન્સુલેટ જનરલ ઓફ સિયાટલ પણ પોતાની હાજરી આપીને યોગ દિવસની ઉજવણીમાં સામેલ રહીને સુયોગમને સાથે આજના દિવસની ઉજવણી કરવાના છે. જય મહારાજ.